આજરોજ તરસિંગડા ગામ, માળિયા હાટીના તાલુકામાં બાલકૃષ્ણ ગૌ સેવા સમાજની અંદર ગાય પૂજાનું આયોજન કરેલું, જેની અંદર પ્રમુખ શ્રી ધીરુભાઈ પટોડિયા તથા ઉપપ્રમુખ શ્રી પરસોત્તમભાઈ કનેરિયા, બીજા ગામના આગેવાનો પીડી ગોદાવલા સાહેબ સરપંચ શ્રી તથા ગ્રામની માતાઓ બહેનો બધું સાથે મળી અને ગૌશાળાની, બાલકૃષ્ણ ગૌશાળાની અંદર ગાય પૂજાનું આયોજન કરેલું. ભવ્યાતિ ભવ્ય આયોજન અને પૂજન સવારથી બપોર સુધી કરેલું. બપોર બાદ બહેનોએ સત્સંગ રાખેલો 3થી 4 સુધી અને આવી રીતે સરસ રીતે ગાય પૂજનનું જે આપણું પર્વ છે સનાતન હિન્દુ ધર્મનું, એમની પૂજા કરી ગાયોની અને ઉજવેલું.
તરસિંગડા ગૌશાળા ગા પૂંજણીનો દિવસ
ઉજવાય છે.
ઉજવાય છે. બહેનો બધી ભેગ્યું થયું છે. આ અમારા ગોર બાપા છે.
જય હો. એક મિનિટ ઉભા રહેજો હવે.
તરસિંગડા ગામની ગૌશાળામાં તરસિંગડા ગોપી મંડળ દ્વારા આજે બોળચોથ નિમિત્તે સત્સંગ રાખેલો છે. બધી ગોપીઓ કરતાલ સાથે સત્સંગ કરી રહી છે.